જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા મજામાં ને? આજે અમે આવી ગયા છે રાણા કંડોરાણા ગામ, કે જે પોરબંદર કુતિયાણા હાઈવે ઉપર છે અને ત્યાં અમારા ભાવનાબેનની દુકાન છે. ખૂબ જ સરસ લેડીઝ વેર અને ચિલ્ડ્રન વેર, કે જે બહેનોના કપડાં અને બાળકોના કપડાં ખૂબ જ સરસ મળી જાય. તો કેવી વેરાયટી છે, કેવા કપડાં છે અને શું એમ કે આ બધી ડિટેલ છે એ અમારા ભાવનાબેન પાસેથી જાણીએ. જય શ્રી કૃષ્ણ ભાવનાબેન.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બેન, મજામાં ને?
મજામાં મજામાં.
તો તમારી દુકાન વિશે થોડું જણાવો, તમારું એડ્રેસ આપો ને કયો દર્શકોને.
અમારી દુકાન રાણા કંડોરણામાં છે અને મેન બજાર જ છે, ત્યાં મારી દુકાન આવેલી છે. મારું હોલસેલનું કામ મેન છે અને રિટેલ પણ કરું છું. બધી વધારે પડતી વસ્તુ મુંબઈથી જ મારું કલેક્શન બધું આવે છે અને સાડીઓ સુરતની છે, જે હોલસેલે કરું છું અને રિટેલ પણ કરું છું. અને નાના છોકરાઓના કપડાં, ટી શર્ટ એવું બધું પણ અમે રાખીએ છીએ. અમારું કલેક્શન એક વખત તમે મુલાકાત લ્યો અને જોવો અને કપડાની બધી વસ્તુ આમ એકદમ બ્રાન્ડેડ અને સારી ક્વોલિટીની રાખીએ છીએ.
બેન, આપણે થોડી વસ્તુ છે એ બધાને બતાવીએ કે કેવી કેવી વસ્તુ છે ને કઈ.
સાડીઓ છે જે રનિંગની સાડીઓ છે જે 250 રૂપિયાથી ચાલુ થાય છે.
તો આપણે પેલા સાડીઓ જોઈએ.
એકદમ સરસ કાપડ.
જો હાવ લસકા કાપડ છે, ખૂબ જ સરસ ને માત્ર 250 રૂપિયા.
અને આ બધી 700-800ની સાડી છે. અમે અષાઢી બીજ અમારા અહીંયા આવે છે, અષાઢી બીજને દિવસે દર્શન કરવા આવો, એક સેલ રાખેલો છે, સ્પેશિયલ સેલ, કે ત્યારે 800-900ની સાડી 550માં અમે રાખેલી છે ને જે 300-400ની છે 350, 300, 250માં રાખેલી છે.
અષાઢી બીજને દર્શન કરવા આવો ને તો આ
તો સેલ માટે જરૂર તમે જ્યારે અષાઢી બીજ ઉપર રાણા કંડોરણા આવો ત્યારે જરૂર અમારી શોપની મુલાકાત લ્યો.
દર્શન કરવા આવો એટલે આ શોપની મુલાકાત લેજો.
આ સાડીનો સેલ કરવાનું છે, જે 700-800ની સાડી છે માત્ર 550માં જ આવશે. કોઈ પણ સાડી તમે લ્યો 550માં. બધું કપડું એકદમ હેવી અને એકદમ વેટલેસ, રોજ પહેરાય અને
જોઈ લો, એકદમ કૂણું માખણ જેવું કાપડ છે અને આ 700-800ની સાડી છે, પણ લીરબાઈ માની બીજ આવે છે.
બીજ માટે અમે સ્પેશિયલ ઓફર રાખેલી છે કે કોઈ પણ સાડી તમે ત્યારે લ્યો તો 550માં જ આવશે.
બીજ માટે ઓફર રાખી કે સાડી તમને
અત્યારે પણ છોકરાઓના ટી શર્ટો છે.
અટાણે તો ઘણી બધી ઢગલાબંધ સાડી છે, આમાંથી તમે આવો તો જરૂર આવજો અને આ સાડી કોઈ પણ ગમે તો એમ કે અટાણે તમારે આમ એક ઓછા ભાવની તક છે કે ઓછા ભાવમાં સાડી છે એ મળી જાય.
ઓછા ભાવ. અત્યારે સેલ રાખેલો છે.
સેલ રાખેલ છે ને તે. હવે ભાવનાબેન, આપણે આ બાળકોના કપડામાં જોઈએ કે
બાળકોના કપડામાં જો આ બધું બહારની વસ્તુ, આ બ્રાન્ડેડ આવે, આ બધી બ્રાન્ડેડ વસ્તુ છે. તમે નાની છોકરીઓના ફ્રોક, આવું ક્યાંય કંડોળામાં તો જોવા મળતું જ નથી. આવી રીતના ફ્રોક આવે, આ માત્ર 250 રૂપિયામાં.
તમે જોઈ લો, આ પણ કાપડ એકદમ અટાણે.
એકદમ અને બ્રાન્ડેડ, એવું લોકલ છે જ નહીં કાંઈ. અને આ રીતના આવે છે. આ બધું લોટની વસ્તુ છે. આ દરરોજ નથી હોતું, ક્યારેક ક્યારેક જ આ જોવા મળે. અને આ ટી શર્ટો છે, છોકરાઓના ટી શર્ટ.
બધું અલગ અલગ. આ છોકરીઓના ટી શર્ટ
બધા ખૂબ જ સરસ છે. બાળકોના કપડાં તો એકથી એક સળિયાતા છે, જોઈ લ્યો તમે.
આવી રીતના. હા, આ માત્ર 200 રૂપિયામાં બ્રાન્ડેડ એકદમ.
આવું ટી શર્ટ આપણે શોરૂમમાં જાય તો 500, 550, 600 નું મળે.
આનું કપડું પાંચ, હા, આ બધી બ્રાન્ડેડ જ વસ્તુ આવે.
અને આ ખાલી હમ હમ
એક એક બે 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 પીસ એવી રીતના હોય અને હોલસેલ માટે તો ખાસ બહુ જ સસ્તું પડશે તમને.
હમ.
આ 200 રૂપિયામાં સેલ થાય છે.
હા, કોઈ પણ બહેનોને જો હોલસેલમાં કરવું હોય ને તો પણ અમારા ભાવના બેન છે એ કરે છે. કોઈ પણ બહેનોને ગામડે કે ઘેરે રાખીને વેચવા માટે લઈ જવું હોય તો તમે આમાંથી એમ કે ખૂબ આપણે પૈસા કમાવાની તક છે કે ઓછા હોલસેલમાં તો હાવ ઓછા ભાવમાં આવે. પછી આપણે ઓલો
નાની છોકરીઓની મીડી એકદમ ઇમ્પોર્ટેડ કાપડ.
હા.
આ બધી બહારની વસ્તુ આવે છે જે મુંબઈમાં એક્સપોર્ટ થાય છે, એ વધારે પડતી એ જ વસ્તુ હું રાખું છું.
હમ.
અને નાના છોકરાના આવી રીતના અલગ અલગ ટી શર્ટ આવે.
જોઈ લો, આ જોડી તો જો હારું કેવી અસલ છે.
હા, આ તમને 350 સુધીમાં પડી જાય આ જોડી. આ બધી ઇમ્પોર્ટેડ કપડું, કાંઈ કપડામાં કોઈ જાતનું આવશે જ નહીં.
હમ. કાપડ બી એકદમ સારું છે.
આ ફ્રોક છે નાની છોકરીઓ, આ નાની છોકરીઓનું ફ્રોક છે, એકદમ કોટન, અને છોકરીઓને પહેરવું ગમે.
હા, અટાણે ઉનાળામાં જો આ કોટન ખૂબ જ સરસ છોકરાઓને પહેરાવવા માટે.
હા હા, કોટન. અને એમાં મોટી સાઈઝ પણ આવે,
અને આ કાપડ એવું છે કે આપણે પ્રસંગમાંય પહેરાવી શકીએ અને ઘરે પહેરાવી શકીએ તોય હાલે છોકરાઓને.
પહેરાય. હા, બે છોકરાઓને આખો દિવસ પહેરવું હોય તો એ પહેરે. હા, એમાં પછી આ કલર આવે, આ કલર ઓપ્શન છે, આ કલર છે.
હા, આના જો કલર એક અસલ છે, લાલ ને પીળા ને.
હા હા, આ બધા એના કલર છે, આ એના કલર છે.
હમ.
આ બધા નાના નાના છોકરાઓના ફ્રોક આવે, આ બધા ફ્રોક છે.
હમ.
અને એક આ છે, આ 200 વાળું છે, અત્યારે સેલ કર્યો છે, 150 150માં જ આવશે.
આ અટાણે હા, ઉનાળામાં અટાણે ખાસ આવા કપડાની જરૂર પડે અને ચોમાસું છે એટલે કપડાં ભીના થાય તોય આપણે વાંધો ન આવે.
આવા છોકરાઓના અઢળક કપડાં છે, બધા 150 150માં જોડી. અને આ એ પણ ટ્યુનિક આવે, એકદમ હેવી કપડું, પ્યોર રિયોન, 22 કેજી રિયોન કપડું છે અને માત્ર 200 રૂપિયામાં આવશે.
હમ.
આ ભાવ તમને ક્યાંય જોવા મળશે નહીં.
હા, આ કુર્તી બહુ અસલ કપડ છે.
આ ઇમ્પોર્ટેડ પેન્ટ છે છોકરીઓનું, 10-12 વર્ષની છોકરીઓ માટે.
હા, આ પેન્ટનું કાપડ આવું અહીં ક્યાંય આટલામાં જોયું જ નથી.
આમાં બ્લેક અને બ્લુ બે. અહીંયા આના અહીં તો ગામડું છે એટલે અહીંયા તો એટલું ક્યાંય જોવા જ નથી મળતું.
હા હા હા, એમાં કપડા છે.
મારી બધી વસ્તુ મુંબઈની અને અલગ વસ્તુ જ જોવા મળશે તમને. વાળો આવી ગયો છે, આ માત્ર 600 રૂપિયામાં. બધી જગ્યાએ તમે લેવા જાઓ ત્યાં 800 900ની ભાવ છે, મારી જગ્યાએ મારી દુકાનમાં 600 રૂપિયામાં.
હા હમ હમ.
અને હોલસેલ જોતું હોય તો એ રિઝનેબલ ભાવમાં મળી જશે તમને.
તો પણ આપણે મળી જાહે.
હા, આમાં કલર ઓપ્શન ઘણાય છે.
હા, આમાંય કલર ડિઝાઇન તમને જેવા જોહે એવા મળી જાહે.
અને આ કુર્તી છે, આ કુર્તીમાં સેલ રાખેલ છે માત્ર 200 રૂપિયામાં. એકદમ અંદર ઇન્ટરલોક બધું કરેલું, ફિનિશિંગ વાળું કામ, કોઈ લોકલ કામ છે જ નહીં, બધું ફિનિશિંગ વાળું કામ.
હમ. આ જોઈ લ્યો.
અને નાઇટ સૂટ પણ છે, આ કોટ સેટ છે એકદમ, આ અત્યારે બહુ જ, હા, આ એકદમ હેવી કપડું.
આ અટાણે આ કોટ સેટ છે ને એ ટ્રેન્ડમાં બહુ જ છે કે હા હા, આ તમે જોઈ લ્યો, આવો કોટ સેટ તમને ક્યાંય જોવા નહીં મળે.
હા,
આનું કાપડ, કલર ને તમે જોઈ લો.
આ માત્ર 650 રૂપિયામાં અમે અહીંયા સેલ કરીએ છીએ. તમને હોલસેલનું જોતું હોય તો એનો ભાવ અલગ જ રહેશે.
હા, તો અલગ થાય, બાકી 650માં મળી જાય.
હા,
આપણે બહાર જઈએ તો 800 900માં મળે. અહીંયા અટાણે આપણે 650માં ખૂબ જ સરસ આ કોટ સેટ છે એ મળી જાય.
ખૂબ જ. અને એક આ પણ છે, આ રીતના બને.
આ બેનો માટે છે ને?
હા, આ નાઇટ ડ્રેસ છે.
આ બેનો માટે તમે જોઈ લ્યો નાઇટ ડ્રેસ.
આ અમારે પોતાનું જ બને છે, અમે પોતે જ ઈ અને ઇનરવેર લેડીઝનું બધું અમારે પોતાનું કારખાનું બોડીવેર કંપનીનું આવે છે અને સારી ક્વોલિટીનું બનાવીએ છીએ.
તો ભાવનાબેન, આપણે હાડીઓમાં ઓફર જોઈ ને બાળકોના ખૂબ સરસ કપડાં જોયા, હવે બીજી કઈ કઈ વેરાયટી છે તમારી પાસે?
હવે જો આ પેરમાં છે, આ કુર્તી આવે પેરનો.
હા, ઓહો, આ પહેરતા જો,
આ બધું મારું કલેક્શન મુંબઈનું જ, અહીં ક્યાંયથી હું લેતી જ નથી, બધું મારે વધારે પડતું મુંબઈથી જ આવે.
આ તો પ્રસંગમાં પહેરાય એવી છે. આ
અને બધું ઝીણવટથી એકદમ કામ કરેલું છે અને ફેન્સી દુપટ્ટો.
હા હા, આ જોઈ લો.
આ બધે 1200 1000ની મળે, મારી પાસે 800 રૂપિયામાં. અને આ એના કલર છે, એક આ ગ્રીન છે, હા આ ગ્રીન છે, આ એનો દુપટ્ટો, બધાના દુપટ્ટા અલગ અને બધાની ડિઝાઇન પણ અલગ.
આ તમે જોઈ લ્યો આના કલર અને ડિઝાઇન અલગ. અને આ વન પીસમાં
અને એક આ વન પીસ રાખીએ, આ માત્ર 800 જ રૂપિયામાં છે, વન પીસ એકદમ ફૂલ.
આ પણ જોઈ લ્યો. આ તહેવારો નજીક આવે છે, તહેવાર માથે જો આ હાવ ઓછા ભાવમાં અને ખૂબ જ સરસ કાપડમાં મળી જાય આપણે.
આ 1000 1200 થી નીચે, 1500 થી નીચે આ શોરૂમની જ બધી વસ્તુ હોય, એકદમ ઝીણું કામ કરેલું છે.
હા,
અહીં મોતીનું કામ છે, અહીં કમર પટ્ટા.
આમાં પણ જો આપણે કલર અસલના મળી જાય, બ્લેકમાં છે, ગુલાબી છે, આ પણ અસલ મળી જાય.
હા, એમાં વન પીસમાં એક આ છે, એક આ બ્લેક કલર છે, બ્લેક એવો જ છે. આ છોકરીઓને બ્લેક અત્યારે વધારે ગમતો હોય, બ્લેક છે, ગુલાબી છે.
ગુલાબી બે કલર અસલ છે.
અને હવે આ કોટ સેટ છે. આ કોટ સેટ તો અત્યારે બહુ જ બધા પહેરવાનું બહુ જ પસંદ કરે.
હા,
આ કોટ સેટ છે અને એમાં પેન્ટ આવે.
આ જોઈ લ્યો કોટ સેટ છે ને, આ એ અટાણે એમ કે બધાય બહુ જ કોટ સેટની પણ માંગ છે. તો આનું કાપડ એ બહુ સારું છે ને.
હા, એક આ રનિંગ,
આ ભાવનાબેન કેટલા મળી જાય?
આ તમને 600માં મળશે.
આ 600માં જોઈ લ્યો, આ મસ્ત છે.
આ બધે બધે ભાવ વધારે છે, મારો હોલસેલ ભાવે રિટેલમાં પણ જાય છે.
હા હા, આ કુર્તી તો જો 250 તો હા મફતમાં કહેવાય, બહુ જ અસલ આનું કાપડ અને આની આ ડિઝાઇન.
આ 250 રૂપિયાની કુર્તી. હા, 250 રૂપિયાની કાપડ. આ બધું મુંબઈનું, આ બધી લોટની જ વસ્તુ છે, એટલે આ બધી હોલસેલ ભાવે જ તમને મળશે એમ.
હા,
કોટ સેટમાં ઘણાય કલર છે, આમાં એક આ બ્લેક કલર છે, આ કોટ સેટના કલર છે. પછી હા,
એટલે આ બધો આખો સ્ટોક છે એ દુકાનમાં ભર્યો છે. તો તમે બીજને દિવસે આવો તો જરૂર એકવાર મુલાકાત લેજો. અને બીજું કે કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જાય. જો તમે બહારથી હોય તો આમાં નંબર આપ્યો ને, એ નંબર ઉપર તમે આમાંથી કોઈ પણ વસ્તુ ગમે ને તો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ મેસેજ કરજો, તમને કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે.
અને કુરિયર પણ અમે ફ્રીમાં કરી આપીએ છીએ, કુરિયર ચાર્જ કોઈ લેતા નથી.
આ કુરિયર પણ અહીંથી ફ્રીમાં થાય, કુરિયર ચાર્જ લેતા ને. તો આમાંથી કોઈ પણ કઈ વસ્તુ ગમે તો તમે એ આપેલ નંબર છે ને એમાં મેસેજ કરજો.
હા, અને એક આ કુર્તી પેન્ટ આવે છે. આ બધી જગ્યાએ 300 350 ના આવે, અમે 250 રૂપિયામાં સેલ કરીએ. ફૂલ ગેરંટી વાળું કપડું,
જોઈ લ્યો આ પણ.
એકદમ સ્ટ્રેચેબલ. અને એક આ અલ્ફાઈનની નાઇટી આવે, આ 350માં. આ અમે મુંબઈ પોતાને અમારે કપડું દઈને બનાવડાવીએ છીએ. આ 350માં ફૂલ ફિનિશિંગ વાળું કામ, અંદર ઇન્ટરલોક, આ ખીચું આવે સાઈડમાં
આ પણ બહુ અસલ છે, જોઈ લ્યો.
અને કાપડની ફૂલ ગેરંટી, માત્ર 350માં આવે.
અને એક સાંધા સાડી અમે રાખીએ છીએ.
આ સાંધા સાડી જોઈ લ્યો.
આ સાંધા સાડી અહીંયા બહુ જ સેલ થાય છે.
બધી ડિઝાઇનમાં મળી જાય.
આ ફેન્સીમાં છે.
આપણે ગામડામાં જે ખેતરમાં કામ કરતા હોય
એ બહુ મોંઘી સાડી નો 1000-1200ની સાડી 300, આ બધી જગ્યાએ 350માં વેચાય, અમે 300 રૂપિયા ભાવ અને 150 રૂપિયાથી ચાલુ થાય, 150 વાળી છે મારી પાસે.
ખેતરમાં તો હાલે. 300માં સાંધા સાડી. ઈ પણ બધી અસલ તમને મળી
અને ઓઢણા પર રાખીએ છીએ, જે રબારી ભરવાડી લોકો ઓઢણા 150ના ત્રણ, 150ના બે એવી રીતના.
આપણે ઓઢણા ને ઈ પણ મળી
આ કુર્તી આવે, આ કોટનનું, આ ડેઈલી વેર પહેરાય આ કુર્તી છે. આ દુપટ્ટો આવે અને આ પેન્ટ આવે. આ સીવેલ.
આ પણ બહુ અસલ છે.
આનો ફૂલ સ્ટોક આવવાનો છે, સાંજે આજ પાર્સલ આવશે. આ સલવાર.
આ જોઈ લ્યો, આ તમે તૈયાર સીવેલું.
રેડીમેડ. કાપડની ફૂલ ગેરંટી.
હા, કઈ ઓલું જ નહીં. આપણે સીવડાવવા નાખીએ તો સિલાઈ અટાણે મોંઘી છે ને સીવીએ બહુ મોડા દે તો આ તૈયાર પણ.
સીવડાવવાનું કઈ ઓલું ને બધું ફિનિશિંગ વાળું એમ. આ રેડીમેડ. બધું આમાં લખેલું છે આખું ડિસ્ક્રિપ્શન. આંખ નીચે કાળા કુંડાળા, તડકાને લીધે પડી ગયેલા ડાઘ, ખીલના ડાઘ અને પીઠ, કોણી, ગરદનમાં ક્યાંય પણ કાળી પડી ગયેલી સ્કિન છે ને એને એકદમ આ ઓલી ચોખ્ખી કરી નાખે છે. અને આ એનો ફેસ વોશ છે, ચારકોલ કરીને આવે છે. આ આપણે તડકાના લીધે કાળી સ્કિન પડી ગઈ હોય તો એકદમ ક્લીન થઈ જાય આનાથી.
તો આનું ફૂલ રિઝલ્ટ મળી જાય ને આ પણ ગમે ત્યાં તમે કુરિયર કરી દો.
આ ફેસ વોશનું ફૂલ 100% રિઝલ્ટ છે. અને આ હું વધારે પડતું હોલસેલ જ કરીએ છીએ. અમારે કેન આખા can can ભરાઈને આવે, એમાં અમે ભરીને હોલસેલ કરીએ છીએ.
તો કોઈ પણ જગ્યાએ કોઈ બહેનોને લેવું હોય તો કુરિયર થઈ જશે. તો આપણે
લીટરના હિસાબે જોતું હોય તો એ મળી જાય.
તો આપણે જોયું કે ભાવનાબેનની દુકાન છે, અહીંયા ખૂબ સરસ બધી વસ્તુ મળે છે. ને જો તમે બીજને દી કંડોરાણા આવતા હોય તો પણ દુકાનની મુલાકાત લેજો, અને જો તમે બહારથી હોય તો આમાં વોટ્સઅપ નંબર છે ને એમાં તમને કોઈ પણ વસ્તુ મળી જાય ને કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જાય. તો જરૂર એકવાર દુકાનની મુલાકાત.
અને એક